મિલેટ વાવો, ભૂજળ બચાવો. આજકાલ હલકા ધાન્ય પાકો એટલે કે મિલેટનો વાયરો વાઈ રહ્યો છે, ત્યારે આવા મિલેટથી માણસને આરોગ્યની દ્રષ્ટિએ શું ફાયદો થાય છે અને તેનાથી આપણે સૌ અજાણ છીએ. એ કરતાં એ આપણા ખેડૂતો એ બાબતે સો ટકા અજાણ છે અથવા તો આંખ આડા કાન કરે છે કે આ મિલેટ એટલે કે હલકા ધાન્ય પાકોનું વાવેતર કરવાથી પાણીનો કેટલો બગાડ અટકે છે. જોઈએ મૂલ્યવાન પાણી અને મૂલ્યવાન મિલેટના સંગમનો આ વિડીયો.
હલકી અને ડુંગરાળ જમીનનો પાક એટલે મિલેટ્સ. ટૂંકા ગાળાનો પાક હોવાથી આકાશિયા ખેતી માટે અનુકૂળ છે મિલેટ્સ. જુવાર, બાજરી, રાગી, કાંગ, કોદરી, વરી, સામો, સાવન, બંટી, ચીણો, કોડો, કુટકી, કટ્ટુ આ છે ગુણોની ખાણ. પોષક તત્વોથી ભરપૂર અને આરોગ્ય માટે ઉત્તમ છે મિલેટ. ઓછા પાણીએ થતા મિલેટ વાવો, ભૂગર્ભ જળ બચાવો. અટલ ભૂજલ યોજના.
કદાચ વિડીયો જોયા પછી ખબર તો પડી હશે કે મિલેટ છે તો મૂલ્યવાન અને આ મિલેટને વાવીએ તો મૂલ્યવાન પાણી પણ બચી શકે તેમ છે. તો રાહ શેની જુઓ છો? મૂલ્યવાન પાણીને બચાવવા માટે મૂલ્યવાન મિલેટનું વાવેતર કરો અને મૂલ્યવાન માણસોનું મૂલ્ય વધારી અને તેનું આયુષ્ય પણ વધારો તેવી પ્રાર્થના સાથે પાણી બચાવવા માટે મિલેટનું વાવેતર કરવાની વિનંતી સહ ભલામણ. મૂલ્યવાન વાણી અને પાણી માટે આજે તો આટલું જ, આવતીકાલે કંઈક નવું જ. રજા આપશો. જય જય ગરવી ગુજરાત. વિશેષ જાણકારી માટે આપ એગ્રીમીડિયા એપ ડાઉનલોડ કરો અને વિશેષ જાણકારી મેળવો.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.